ભારત સરકારના ફોર્ટીન સી નવી દિલ્હી તરફથી મ્યુલ બેંક એકાઉન્ટની પ્રાપ્ત થયેલ માહિતી આધારે સોનગઢ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એનએસ ચૌહાણ તથા પોલીસ ઇન્સ્પેક્ટર આઈડી દેસાઈ નાઓના તાબાની ટીમ વિસ્તૃત તપાસ કરવામાં આવી હતી. જે તપાસ દરમિયાન ફ્રોડ રકમમાં થયેલા વિવિધ રાજ્યોમાં સાયબર ફ્રોડ ફરિયાદો થયેલ હોવાનું માલુમ પડતા વિશેષ તપાસ હાથ ધરતા તે અકાઉન્ટ નિખિલ અનુભાઈ ચૌહાણ રહે શિવાજીનગર, સોનગઢ હોવાનું માલુમ પડેલ. જે દરમિયાન જે અકાઉન્ટની તપાસમાં જણાવેલ કે તેઓ રોશની કોમ્પ્લેક્સમાં મની ટ્રાન્સફરની ઓફિસમાં માર્ચ બે હજાર પચીસથી નોકરી કરતા હતા, ત્યારે નક્ષ ટ્રેડર્સના માલિક મિલિનકુમાર રણજીતભાઈ વણજારી રહે અવતાર રેસિડેન્સી, સોનગઢ નાઓ મની ટ્રાન્સફરની ઓફિસ હોય, જેમાં નિખિલ અનુભાઈ ચૌહાણ અને અભી કમલેશભાઈ પંચાલ નાઓ બેંક એકાઉન્ટ મારફતે પોતાના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી, જે બદલ તેઓને પગાર ઉપરાંત દિવસ દીઠ રૂપિયા પાંચસોનું વળતર આપી, આમ ભારતના અલગ અલગ રાજ્યમાં સાયબર ફ્રોડનો ભોગ બનેલા લોકો પાસેથી છેતરપિંડી કરી કોઈપણ રીતે સાયબર ફ્રોડના નાણાં ઓનલાઈન મંગાવવામાં આવતા હતા. આમ ટોટલ કુલર રૂપિયા એક લાખ એક્યાશી હજાર બસો ઓગણપચાસની છેતરપિંડી કરેલાનું આ ત્રણેય વિરોધમાં અલગ અલગ ભારતમાં અલગ અલગ અઠ્યાવીસ જેટલી સાયબર ફ્રોડની ઓનલાઈન ફરિયાદો નોંધવામાં આવેલ હતી. અને આ રીતે મ્યુચ્યુઅલ એકાઉન્ટ દ્વારા સાયબર છેતરપિંડી કરી લોકો સાથે ઠગાઈ કરી જે નાણાં મેળવેલ હોય, જેથી તેઓના વિરોધમાં સોનગઢ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા તથા IT act અને અન્ય ધારા મુજબ ગુનો નોંધવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ: એક. મિલિનકુમાર રણજીતભાઈ વણજારી. આ આરોપીએ પોતાનું નક્ષ ટ્રેઝ નામના મની ટ્રાન્સફર બેંક એકાઉન્ટમાં સહ આરોપી નિખિલ ચૌહાણ તથા અભી પંચાલના એકાઉન્ટમાંથી સાયબર છેતરપિંડાના નાણાં મેળવી મની ટ્રાન્સફરના ઓથા હેઠળ રોકડા ઉપાડી સહ આરોપી યાસિર રહે સુરતના આંગળીયા વડે પહોંચાડી યાસિર તે રૂપિયાથી રોકડેથી મેળવી તે રૂપિયાના યુએસડીટી ખરીદી લેતો હતો અને તેની સામે સહ આરોપીના બેંક ખાતામાં સાયબર ફ્રોડના નાણાં જમા કરાવી તેની સામે એક લાખના રૂપિયાના ટ્રાન્ઝેક્શન પર પચીસોથી ત્રણ હજારનું કમિશન આપવાનું કામ કરતો હતો. સદર આરોપીઓની પૂછપરછ દરમિયાન આંતરરાજ્ય સાયબર ફ્રોડ આચરનાર ટોળકી સાથે જોડાયેલ હોવાનું જાણવા મળતા જેની વધુ તપાસ આચરવામાં આવી છે.